પારડી જલારામ નગરનું ગ્રુપ કેદારનાથથી પરત ફરતા પરિવારજનો દ્વારા સ્વાગત કરાયું. કેદારનાથ ધામમાં મહાદેવના દર્શન કરવા સૌથી વધુ ગુજરાતીઓ જોવા મળ્યા. ગુજરાતીઓ ચારધામની યાત્રાને વધારો મહત્વ આપતા હોય છે, જેમાં પણ ખાસ કરીને કેદારનાથ તરફ સૌથી વધારે ઝુકાવ રહે છે. ત્યારે હાલ પારડી, વલસાડ સહિત દક્ષિણ ગુજરાતના અનેક ગ્રુપો પહોંચ્યા છે. પારડી જલારામ નગરનું ગ્રુપ ચારધામની યાત્રા કરી પરત આવતા પરિવારના સભ્યો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. લખુપરા બ્રહ્મ સમાજના પ્રમુખ ચંદ્રકાંતભાઈ વાડકર, સેલવાસના મહેશભાઈ મહારાજ, લવાછા ભવાની મંદિરના યોગેશભાઈ મહારાજ, રાજુભાઈ મહારાજ, જલારામનગરના કાંતિભાઈ પટેલ સહિતના આગેવાનોએ હસમુખભાઈના પરિવારનું સ્વાગત કર્યું હતું. પારડી જલારામનગરમાં રહેતા અને કેદારનાથ ધામના દર્શન કરી પરત ફરેલા હસમુખભાઈ મહારાજે જણાવ્યું હતું કે અહીં હાલ વાપી, વલસાડ, નવસારી, પારડી સહિતના ગ્રુપ કેદારનાથના દર્શન કરવા જોવા મળી રહ્યા છે. સૌથી વધુ ગુજરાતીઓ હાલ અહીં આવ્યા છે. ચારધામ પૈકીનું એક ધામ હોવાથી વિશેષ મહત્વ છે. મેં કેદારનાથના દર્શન સાથે ચારધામ તથા 12 જ્યોતિર્લિંગની યાત્રા પૂર્ણ કરી છે. હર હર મહાદેવના નાદથી હાલ કેદારનાથ ધામ ગુંજી રહ્યું છે. પાછલા વર્ષોની સરખામણીએ આ વખતે સુવિધા સારી છે. કેદારનાથ મંદિર 12 જ્યોતિર્લિંગ પૈકીનું એક છે અને શિવ ભક્તો માટે ખૂબ જ પવિત્ર સ્થાન છે. કેદારનાથ મંદિરથી થોડે દૂર આવેલું આ મંદિર પણ દર્શન માટે મહત્વપૂર્ણ છે. ગૌરીકુંડ સ્થળથી કેદારનાથ યાત્રાનો આરંભ મીંડું છે અને અહીં ગરમ પાણીના કૂવા છે. ગુપ્તકાશી કેદારનાથથી થોડે દૂર છે અને અહીંના મંદિરો અને પ્રાકૃતિક સૌંદર્ય માટે જાણીતું છે. સોનપ્રયાગ એ ગૌરીકુંડ અને કેદારનાથ વચ્ચે આવેલું છે અને અહીંથી હિમાલયના સુંદર દ્રશ્યો જોવા મળે છે. ઉખીમઠ શિયાળામાં કેદારનાથ મંદિર બંધ રહે છે, ત્યારે ભગવાન કેદારનાથની મૂર્તિ અહીં લાવવામાં આવે છે હોવાનું જણાવ્યું હતું.
આપણા વાળાંગર કુટુંબની મલપા, લખુપરા ગામની મલપા, વાળાંગર કુટુંબમાં પહેલાં ચાર ધામની યાત્રા અને બારે બાર જ્યોતિર્લિંગ કરી અને સર્વપ્રથમ હસુભાઈ લાભ લીધો છે. એ બધા આખું કુટુંબ ખૂબ રાજી છે અને એમનો આ ભાવથી બધા જોરદાર સ્વાગત કરે છે. હસમુખભાઈને નીલકંઠ મહાદેવ અસીમ શક્તિ આપે અને ભગવાન લાભ આપે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.